નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત મહાનગરપાલિકાના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીના અધ્યક્ષતામાં ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રભાઈ પાટીલ, સ્થાયી સમિતિ અધ્યક્ષ શ્રી રાજનભાઈ પટેલ, નેતા શ્રી શાસક પક્ષ શશીબેન ત્રિપાઠી, મ્યુનિસિપલ કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલની ઉપસ્થિતિમાં યોજાઈ. આ બેઠકમાં વિવિધ વિભાગીય વડા તેમજ તમામ ઝોનના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ મિટિંગમાં આગામી ચોમાસાને અનુલક્ષીને વિવિધ વિભાગ દ્વારા કઈ પ્રકારની કામગીરી કરવામાં આવી છે તેની વિગતવાર ચર્ચા કરી પદાધિકારીશ્રીઓ દ્વારા જરૂરી સૂચના આપવામાં આવી. સુરત મહાનગરપાલિકા દ્વારા ફાયર વિભાગની કામગીરી સંદર્ભે વિગતવાર ચર્ચા કરવામાં આવી. બીયુસી અને ફાયર એનઓસી વિના જે મિલકતોને સીલ કર્યા છે તેની કોઈપણ મિલકતોને ભવિષ્યમાં નામદાર હાઈકોર્ટ અથવા સરકારશ્રીની કોઈ ગાઈડલાઈન મુજબ કાર્યવાહી કરવાની થાય ત્યારે કોઈપણ શહેરીજનોની સાથે કલરત નહીં કરવામાં આવે તેનું ખાસ ધ્યાન રાખવા માટે તાકીદ કરવામાં આવ્યું. ફાયર વિભાગની ફરિયાદ મળી છે કે કેટલાક સીલ પ્રક્રિયામાં ચેડા કરવામાં આવ્યા છે. સીલ કરેલ મિલકતોને ખોલીને પાછળથી ખોલીને બંધ કરવામાં આવ્યા છે. તેવી કોઈ પણ બાબત ધ્યાનમાં આવશે તો સખત કાર્યવાહી કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકાના ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવતી વિવિધ કામગીરીઓની માહિતી મેળવી જરૂરી સૂચનો કર્યા. સમગ્ર સુરત શહેરમાં પાણી અને ડ્રેનેજને લગતા સોસાયટીમાં જે કામો ચાલે છે તે હાલ જે તબક્કે પૂર્ણ થયા છે તે હાલ ગુરુવાર સુધીમાં યુદ્ધના ધોરણે પૂર્ણ કરવામાં આવે છે. મેટ્રોની કામગીરીની સમીક્ષા કરી બેરિકેટિંગ અને માટી વગેરેનું મૂલ્યાંકન કરી જરૂરી વ્યવસ્થા માટે ચર્ચા કરવામાં આવી. આગામી અઠવાડિયામાં દરેક ઝોનમાં કોર્પોરેટરશ્રીઓ સાથે આ બાબતે મિટિંગ યોજાશે. ખાડી સફાઈની કામગીરીને અનુલક્ષીને મંગળવારે વરાછા લિંબાયત વિસ્તારમાં પદાધિકારીઓની સ્થળ મુલાકાત કામગીરી નિરીક્ષણ કરવા યોજાઈ શકે છે. sayajisamachar, Surat.
શું કાર્યક્રમ હતો?
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા અમે વૃક્ષારોપણ સપ્તાહનું આયોજન કરેલ છે. આ નિમિત્તે અમે આજે 4 વૃક્ષો વાવ્યા છે લીમડાના અને એનું જતન કરીશું અને નક્કી કર્યું છે કે દર અઠવાડિયે 4 વૃક્ષો વાવીશું અને પૃથ્વીને બચાવવાનો સંદેશો આપીએ છીએ, કારણ કે ધરતી ખૂબ તપી રહી છે અને પ્રકૃતિ બગડી રહી છે, એટલે પશુ પક્ષીઓના વિનાશ અટકાવવા આ વૃક્ષ જરૂરી છે.